સૂકા ધાણા છે સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ. આ સુપરફૂડ છે સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ, ઘટાડે છે હૃદય રોગનું જોખમ. ધાણાના નાના નાના દાણામાં સ્વાસ્થ્યનો ખજાનો છુપાયેલો છે. માત્ર રસોડામાં મસાલા તરીકે જ નહીં, પરંતુ આયુર્વેદમાં પણ ધાણાનું ખાસ સ્થાન છે. તેના બીજ અને પાંદડામાં છુપાયેલા ઔષધીય ગુણો શરીરને સ્વસ્થ રાખવામાં અદ્ભુત પ્રભાવ પાડે છે. વજન ઘટાડવું હોય, પાચનને સુધારવું હોય કે હૃદયને સ્વસ્થ રાખવું હોય તો ધાણાનું રોજિંદુ સેવન ઘણી રીતે લાભદાયી સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ કે કેવી રીતે ધાણા તમારા સ્વાસ્થ્યને સુધારી શકે છે અને રોજિંદા જીવનમાં તેનો સમાવેશ કરવાના ફાયદા શું છે. ધાણાના બીજનું પાણી પીવાથી પાચનતંત્ર મજબૂત બને છે અને શરીરમાં જમા વધારાની ચરબીને ઘટાડવામાં પણ ફાયદો મળે છે. રાત્રે પાણીમાં પલાળેલા ધાણાના બીજનું પાણી સવારે ખાલી પેટે પીવું વજન નિયંત્રણ માટે ફાયદાકારક હોય છે. ધાણામાં એવા તત્વો જોવા મળે છે જે રક્તવાહિનીઓને વિસ્તૃત કરવામાં મદદરૂપ થાય છે, જેનાથી બ્લડ પ્રેશર ઘટે છે. તેના નિયમિત સેવનથી હૃદય સ્વસ્થ રહે છે, હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઘટે છે. પોટેશિયમની વધુ માત્રા અને સોડિયમની ઓછી માત્રાથી તે હૃદયને મજબૂત બનાવી રાખવામાં મદદ કરે છે. ધાણામાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, જે સંધિવા અને અન્ય સોજા સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે. તે સાંધાના દુખાવાને ઓછો કરવામાં મદદરૂપ થાય છે, જેનાથી શરીરમાં થતા સોજા અને દુખાવાને દૂર કરી શકાય છે. ધાણા પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, મેંગેનીઝ અને આયર્નથી ભરપૂર હોય છે, જે હાડકાં અને સ્નાયુઓની મજબૂતી માટે જરૂરી છે. આ ઉપરાંત તે શરીરમાં જરૂરી ખનિજોની ઉણપને પૂરી કરવામાં મદદ કરે છે, જેનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. આયુર્વેદમાં ધાણાનો ઉપયોગ તાવ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓની સારવારમાં કરવામાં આવે છે. ધાણાના બીજ અને પાંદડામાંથી બનાવેલા ઉકાળાનું સેવન કરવાથી તાવમાં આરામ મળે છે.
તેમાં રહેલા તત્વો બ્લડ પ્રેશરને સંતુલિત રાખે છે અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરે છે, જેનાથી શરીરની સંપૂર્ણ કાર્યપ્રણાલીમાં સુધારો થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.